Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે જોઈશું કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય. તો ચાલો શરૂઆત કરીએ. તો આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે આર્ટિકલ એ અને એનનો ઉપયોગ કેવી રીતે થાય, આર્ટિકલ ધનો ઉપયોગ કેવી રીતે થાય. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય, કારણ કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય એ શીખવું પણ ખૂબ જ જરૂરી છે. તો ચાલો જોઈએ. તો આપણે કેટલાક નિયમો જોઈશું કે જ્યાં આર્ટિકલનો ઉપયોગ નહીં થાય. તો એમાંનો સૌથી પહેલો નિયમ છે, વ્યક્તિવાચક નામની આગળ આર્ટિકલ ના આવે, એટલે કે જ્યારે પ્રોપર નાઉન હોય એની આગળ આર્ટિકલનો ઉપયોગ થતો નથી. જેમ કે Virat Kohli is the Sachin of Indian team. અહીંયા વિરાટ કોહલી એક પ્રોપર નાઉન છે, એટલે કે વ્યક્તિવાચક નામ છે, તો તેની આગળ કોઈ પણ આર્ટિકલનો ઉપયોગ થતો નથી. એની આગળ એ કે એન પણ ન આવે અથવા તો આર્ટિકલ the પણ આવતો નથી. પરંતુ અહીંયા જુઓ, વ્યક્તિવાચક નામ આગળ આર્ટિકલ ન આવે, પરંતુ જ્યારે સરખામણી કરવામાં આવે ત્યારે આર્ટિકલનો ઉપયોગ થાય છે. જેમ કે અહીંયા જુઓ, Virat Kohli is the Sachin of Indian team. તો વિરાટ કોહલીની સરખામણી સચિન સાથે કરવામાં આવી છે, એટલા માટે અહીંયા આર્ટિકલ ધનો ઉપયોગ કરવામાં આવ્યો છે. શા માટે? તો અહીંયા આર્ટિકલ the એ નિશ્ચિતતા દર્શાવવા માટે થયો છે. કેવી રીતે? તો કે સચિન, પણ શેનો સચિન? તો કે ઇન્ડિયન ટીમનો, એટલા માટે. તો અહીંયા આર્ટિકલ ધનો ઉપયોગ કેવી રીતે થયો છે? તો કે અહીંયા આર્ટિકલ the નિશ્ચિતતા બતાવે છે. હવે આપણે બીજો નિયમ જોઈશું. તો બીજો નિયમ કંઈક એવો છે કે સ્થળ સૂચક નામની આગળ આર્ટિકલ આવશે નહીં, એટલે કે કોઈ પણ સ્થળનું નામ હોય ત્યાં આર્ટિકલ આવશે નહીં. કોઈ શહેરનું નામ હોય, કોઈ ખાસ જાણીતી જગ્યાનું નામ હોય તો તેની આગળ કોઈ પણ આર્ટિકલનો ઉપયોગ નહીં થાય. એની આગળ આર્ટિકલ એ કે એનનો ઉપયોગ પણ નહીં થાય કે આર્ટિકલ ધનો પણ ઉપયોગ નહીં થાય. જેમ કે જોઈએ અમદાવાદ, તો અમદાવાદ એક સિટીનું નામ છે અને સિટીનું નામ હોવાથી તેની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. જેમ કે સુરત, વડોદરા, કોઈ પણ સ્થળનું નામ હોય એની આગળ આર્ટિકલ આવતો નથી. તો હવે આપણે ત્રીજો નિયમ જોઈશું. તો જથ્થાવાચક નામની આગળ આર્ટિકલ ના આવે, એટલે કે મટીરિયલ નાઉન હોય તો એની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. જેમ કે એર, તો એર એટલે શું થાય? હવા. તો હવાની આગળ કોઈ પણ આર્ટિકલ નહીં આવે, પરંતુ અમુક ખાસ વખતે જથ્થાવાચક નામની આગળ પણ આર્ટિકલ આવશે.
તો આવા જ્યારે અપવાદ આવશે ત્યારે આપણે જોઈશું, કારણ કે આર્ટિકલમાં અપવાદ ઘણા બધા છે અને અમુક વખતે આર્ટિકલનો ઉપયોગ થાય અને અમુક વખતે આર્ટિકલનો ઉપયોગ થતો નથી, એટલે આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. તો ભાવવાચક નામની આગળ આર્ટિકલ ના આવે. ભાવવાચક નામ એટલે એબ્સ્ટ્રેક્ટ નાઉન. તો કોઈ પણ એબ્સ્ટ્રેક્ટ નાઉન કે જેને આપણે અડી શકતા નથી પરંતુ ફક્ત આપણે મહેસૂસ કરી શકીએ છીએ, તો એવા નામની આગળ આર્ટિકલ આવશે નહીં. જેમ કે ઓનેસ્ટી. ઓનેસ્ટી એટલે શું થાય? પ્રમાણિકતા. તો પ્રમાણિકતાની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. પરંતુ જ્યારે ખાસ ગુણનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય ત્યારે તેની આગળ આર્ટિકલ લાગશે. તો તેની આગળ આર્ટિકલ the આવશે. કેમ? તો કે the honesty of the servant. The servant એટલે કે આ એક કોમન નાઉન છે, તો કોમન નાઉનની આગળ તો આર્ટિકલ આવે, કારણ કે સમગ્ર જાતિનો ઉલ્લેખ કરે છે, તો તેની આગળ આર્ટિકલ the આવશે. આપણે આ ધ આર્ટિકલના વિડીયોમાં જોયું હતું. તો આ ઓનેસ્ટી, હવે આ ઓનેસ્ટી નાઉન રહ્યું એ એક નિશ્ચિત નામ થઈ ગયું. ઓનેસ્ટી પણ કોની? તો કે સર્વન્ટની. એટલા માટે નિશ્ચિતતા બતાવવા માટે અહીંયા આર્ટિકલ ધનો ઉપયોગ થયો છે. તો મેં તમને જ્યારે આર્ટિકલના પ્રકાર વિશે ભણાવ્યું હતું એ વિડીયોમાં આપણે શીખ્યા હતા કે મોટે ભાગે આર્ટિકલ ધનો ઉપયોગ નિશ્ચિતતા બતાવવા માટે જ થાય છે. તો અહીંયા આર્ટિકલ the શું બતાવે છે? નિશ્ચિતતા. એટલે કે ભાવવાચક નામની આગળ પણ આર્ટિકલ ક્યારે આવશે? જ્યારે ખાસ ગુણનો ઉલ્લેખ થયેલો હોય ત્યારે. તો આર્ટિકલમાં ઘણા બધા અપવાદ રહેલા છે, એટલા માટે જ આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. તો આગળનો નિયમ છે, જ્યારે નામનો વિશાળ અર્થમાં ઉપયોગ થયો હોય ત્યારે તેની આગળ આર્ટિકલ આવશે નહીં. જેમ કે મેન is મોર્ચલ, તો તેની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં, કારણ કે મનુષ્યનો એક વિશાળ અર્થમાં અહીંયા ઉપયોગ થયેલો છે. તો આવા તો ઘણા બધા ઉદાહરણ આપેલા છે. જ્યારે આપણે વાંચતા હોય ત્યારે આવા ઉદાહરણ આવતા હોય ત્યારે એ વખતે આપણે આ નિયમને એક વખત યાદ કરી લેવો જોઈએ. એટલે માટે આપણને આ નિયમ વારંવાર યાદ કરવાથી આપણને આ નિયમો યાદ રહી જાય અને પછી આપણને ધીમે ધીમે આવડી જાય. તો આગળનો નિયમ છે છઠ્ઠો નિયમ, રમતના નામ આગળ કોઈ પણ આર્ટિકલ આવતો નથી. તો કોઈ પણ રમતનું નામ હોય, જેમ કે ક્રિકેટ હોય, ચેસ હોય, વોલીબોલ હોય, કબડ્ડી હોય, ખોખો હોય, તો આ રમતના નામની આગળ કોઈ પણ આર્ટિકલ આવતો નથી. તો આપણને આટલી ખબર હોય કે રમતના નામની આગળ આર્ટિકલ ન આવે, પ્રોપર નાઉનની આગળ આર્ટિકલ ન આવે, મટીરિયલ નાઉનની આગળ આર્ટિકલ ન આવે. તો જ્યારે વાક્યમાં આ પ્રકારના નાઉનનો ઉપયોગ થયેલો હોય તો આપણને તરત જ ખબર પડી જશે કે આ આવું નામ છે, એટલા માટે અહીંયા આર્ટિકલનો ઉપયોગ થયેલો નથી. તો કોઈ પણ દિવસો હોય, મહિનાઓ હોય અથવા તો તહેવાર હોય તો તેમના નામની આગળ કોઈ પણ આર્ટિકલ આવતો નથી. જેમ કે દિવાળી, તો દિવાળી એક તહેવાર છે, તો તેની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. જેમ કે ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે સ્વાતંત્ર્ય દિવસ, તો તેની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. કેમ? કારણ કે આ એક તહેવાર છે એટલા માટે. તો જ્યારે દિવસો આપેલા હોય, મહિનાઓ આપેલા હોય, તહેવાર આપેલા હોય તો તેની આગળ આર્ટિકલ આવતો નથી.
મહિનાઓ એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, કોઈ પણ મહિનાઓ. કોઈ પણ ભાષા આપેલી હોય તો ભાષાના નામની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી. જેમ કે આઈ નો ગુજરાતી, તો અહીંયા ગુજરાતી એક ભાષા તરીકે આવ્યું છે એટલા માટે અહીંયા કોઈ આર્ટિકલ લાગશે નહીં. પરંતુ અહીંયા જુઓ, I am a Gujarati boy, તો અહીંયા ભાષાની વાત નથી થતી, પરંતુ આ બોય અહીંયા બોયનું વિશેષણ તરીકે ગુજરાતી આવેલું છે કે આ બોય છે જે એક ગુજરાતી બોય છે, એટલા માટે એની આગળ આર્ટિકલ આવેલો છે. તો આપણે જોયું હતું કે કોઈ પણ નામનું જ્યારે વિશેષણ આપેલું હોય તો વિશેષણની આગળ આર્ટિકલ આવે છે. તો અહીંયા તો અહીંયા આ એ આર્ટિકલ આ બોયનું વિશેષણ ગુજરાતી આપેલું છે એટલા માટે આવેલું છે. આગળનો નિયમ છે, કોઈ પણ વિષય આપેલો હોય તો વિષયના નામની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી. જેમ કે ફિઝિક્સ is boring subject, તો ફિઝિક્સ અહીંયા એક સબ્જેક્ટ તરીકે આવેલું છે અને એટલા માટે એની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં. તો જ્યારે એક્ઝામમાં પૂછાય તો આપણને આ બધા નિયમોની ખબર હોય તો આપણે ફટાક દેતા યાદ કરી શકીએ કે અહીંયા આર્ટિકલ આવશે નહીં. કોઈ પણ ઋતુનું નામ આપેલું હોય તો ઋતુના નામની આગળ કોઈ પણ આર્ટિકલ આવતો નથી. જેમ કે અહીંયા જુઓ, વિન્ટર કમ્સ આફ્ટર મોન્સૂન, એટલે કે શિયાળાની ઋતુ ચોમાસાના ઋતુ પછી આવે છે. તો અહીંયા વિન્ટર અને મોન્સૂન બંને ઋતુનું નામ આપેલું છે, તો એટલા માટે એની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં, કારણ કે આપણો નિયમ છે ઋતુના નામની આગળ કોઈ આર્ટિકલ નહીં આવે. તો આપણે જોયું ઋતુના નામની આગળ નહીં આવે, રમતના નામની આગળ નહીં આવે, દિવસોના નામની આગળ નહીં આવે, વ્યક્તિવાચક નામ હોય તો તેની આગળ નહીં આવે, મટીરિયલ નાઉન હોય તો તેની આગળ નહીં આવે. તો જો આપણને આ બધી બાબત ખબર હોય તો આપણા માટે આર્ટિકલ એકદમ ઇઝી થઈ જાય. કોઈ પણ રોગનું નામ આપેલું હોય તો આ રોગના નામની આગળ આર્ટિકલ આવશે નહીં. જેમ કે હી ડાઈડ ઓફ ટાઇફોઇડ, તો ટાઇફોઇડ અહીંયા એક રોગનું નામ છે, તો એની આગળ કોઈ પણ આર્ટિકલ આવેલો નથી. પરંતુ ચેપી રોગ હોય છે તો તેની આગળ આર્ટિકલ આવશે. તો આવા નિયમો હોય એ આપણને કન્ફ્યુઝ કરે, પરંતુ આપણને ખબર હોય તો આપણને કોઈ કન્ફ્યુઝન રહેતું નથી. જેમ કે the flu, the plague, તો તેની આગળ આર્ટિકલ the આવશે, કારણ કે નિશ્ચિતતા થઈ જાય એટલા માટે. કેવો રોગ? તો ચેપી રોગ, એટલા માટે. કોઈ નામની છેડે અપોસ્ટ્રોફી એસ આપેલું હોય તો તેની આગળ આર્ટિકલ આવતો નથી. જેમ કે અહીંયા જુઓ, the paradise lost, તો અહીંયા કોઈ અપોસ્ટ્રોફી એસ નથી એટલા માટે અહીંયા આર્ટિકલ તો આપેલો છે. પરંતુ અહીંયા જુઓ, મિલ્ટન્સ પેરેડાઇઝ લોસ્ટ, તો અહીંયા મિલ્ટન, તો અહીંયા એપોસ્ટ્રોફી એસ આપેલો છે એટલા માટે અહીંયા કોઈ આર્ટિકલ આવ્યો નથી. તો અપોસ્ટ્રોફી એસ વાળું નાઉન હોય તો તેની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી.
તો હવે આપણે આગળનો નિયમ તેરમો નિયમ જોઈશું. કોઈ સંબંધવાચક સર્વનામ આપેલું હોય તો તેના પછી આર્ટિકલ આવતો નથી. જેમ કે this is his book. તો અહીંયા સંબંધવાચક સર્વનામ એટલે કે પઝેસિવ પ્રોનાઉન એટલે કે પઝેસિવ પ્રોનાઉન. તો આપણે પ્રોનાઉનના ચેપ્ટરમાં શીખી ગયા છીએ કે પઝેસિવ પ્રોનાઉન કેટલા છે. તો અહીંયા જુઓ, પઝેસિવ પ્રોનાઉન એટલે અહીંયા હિઝ આપેલું છે, તો હિઝ પછી નાઉન બુક આપેલું છે, તો તે બુકની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં, કારણ કે his A book સાથે સંબંધ દર્શાવે છે એટલા માટે. તો ચૌદમો નિયમ, તો ચૌદમો નિયમ જુઓ, બહુવચન નામ આગળ આર્ટિકલ ન આવે. તો અહીંયા બહુવચનનું નામ રોઝિસ એ એક બહુવચનનું નામ છે. કેવી રીતે આપણને ખબર પડે? કારણ કે અહીંયા ઈએસ લાગેલો છે, તો ઈએસ લાગેલો હોવાથી આપણને ખબર પડશે કે આ એક બહુવચનનું નામ છે અને તેની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી. જ્યારે એક્ઝામમાં પૂછાય છે ત્યારે સૌથી વધારે આ નિયમના જ પ્રશ્નો પૂછાય છે. તો આપણે સૌથી પહેલાં એ તપાસવાનું કે નાઉન એક વચન છે કે બહુવચન, એટલા માટે આપણને આર્ટિકલ મૂકવાની ખબર પડે. તો અહીંયા જુઓ, અહીંયા એ રોઝ આપેલું છે, કારણ કે આ નાઉન એક વચનનું નાઉન છે, એટલા માટે અહીંયા આર્ટિકલ એ આપેલો છે. પરંતુ આ એક બહુવચનનું નામ હોવાથી એની આગળ કોઈ પણ આર્ટિકલ આવશે નહીં.